ગોંડલ પાસેની પરિવારની જગ્યા ખાતે નગેવાડીયા પરિવાર દ્વારા કુળદેવી માતાજીનો યજ્ઞ યોજાયો. નવનિર્માણ પામનાર માતાજીના મઢના ભાગોનું પૂજન કરાયું. ગુજ્જર સુથાર સમસ્ત નગેવાડીયા પરિવાર દ્વારા પરિવારના કુળદેવી માતાજીનો નવચંડી હવન ઉત્સવ પ્રતિવર્ષની જેમ આઠમને તારીખ 9/11/2024 ને શનિવારના રોજ ગોંડલ પાસેની પરિવારના માતાજીના મઢની જગ્યા ખાતે યોજાયો હતો. આ પ્રસંગે સવારે 7 કલાકે યજ્ઞનો પ્રારંભ કરવામાં આવેલ હતો અને બપોરે 1 કલાકે પરિવારના ઉપસ્થિત પરિવારજનોની હાજરીમાં શાસ્ત્રીજી રાઘવભાઈના મંત્રોચ્ચાર સાથે બીડું હોમાયું હતું. બાદમાં પરિવારજનોએ મહાપ્રસાદ લીધો હતો. આ યજ્ઞમાં સાતક તરીકે ડ્રોમાં ભાગ્યશાળી બનનાર 4 પરિવાર બેઠા હતા, જેમાં પ્રવીણભાઈ ગોકળભાઈ નગેવાડિયા રાજકોટ, શૈલેષભાઈ હસમુખભાઈ નગેવાડિયા અમદાવાદ, પ્રભુદાસ ત્રિકમજીભાઈ નગેવાડિયા અમરેલી તથા અનિલભાઈ પ્રભુદાસભાઈ નગેવાડિયા રાજકોટ યજમાન તરીકે બેઠા હતા. આ પ્રસંગની સાથે આ જગ્યામાં બંધાવનાર કુળદેવી ચામુંડા માતાજીના મઢના કોતરણી કામ ડિઝાઇનવાળા આરસ પહાણના ભાગનું પણ યજ્ઞમાં બેસનાર પરિવાર દ્વારા પૂજન કરવામાં આવ્યું હતું. હવે ટૂંક સમયમાં જ આ મઢનું બાંધકામ શરૂ કરવામાં આવનાર છે. આ પ્રસંગે આગલા દિવસે પધારેલા બહાર ગામના મહેમાનો માટે રહેવા જમવાની વ્યવસ્થા રાખવામાં આવેલ. રાજકોટ, ગોંડલ, વડોદરા, અમદાવાદ, જામનગર, સુરત, મુંબઈ સહિતના ગામોથી પરિવારજનો પધાર્યા હતા. આ નવચંડી હવન ઉત્સવને સફળ બનાવવા નગેવાડિયા પરિવારના પ્રમુખ રાકેશભાઈ પોપટભાઈ, ઉપપ્રમુખ દર્શન પ્રવીણભાઈ, મંત્રી સચિન જયસુખભાઈ, સહમંત્રી અંકિત જયંતિભાઈ તથા યુવાનોમાં અમિત ભરતભાઈ, અમિત હરેશભાઈ, તુષાર લલિતભાઈ, કૃષ્ણવ સચિનભાઈ, ચિરાગ કીર્તિભાઈ, રાજુભાઈ અશ્વિનભાઈ, જીગીશભાઈ હરગોવિંદભાઈ, અંકુર અનિલભાઈ, દેવાંગ રમેશભાઈ તથા રૂપેશભાઈ અરવિંદભાઈ એ જહેમત ઉઠાવી હતી. તમામ માહિતી રાજકોટથી અમારા સહયોગી જયંતિભાઈ નગેવાડિયા દ્વારા આપવામાં આવી હતી. તમામ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર જરૂરથી કરો.